કોણ ઊંચું ચડે?
આપણે પીએ ને એટલે ઉપર ચડે માથા પર.
હા, કોણ? તાળી કે નીરો ઉપર ચડે?
નીરો દોઈ.
અહીં જોવો ને, પણ અહીં જોઈને કહો. તે દાદી, મને આ વખતે તાળી પીવાડશો કે?
માર ઘેર નહીં મળે, મારા ભાઈને ઘેર.
તમારે તો તમે જ પીવડાવશો ને?
હો હો.
ચોખ્ખી?
હા,
સોકે જ આવજો તમે.
હાચું.
હા,
કેટલા રૂપિયા લેશો?
એ રૂપિયા કો લઈ જના લે.
તમે આવજો ખરા કઈ.
તમે વીડિયો કરો, કશી રૂપિયાની મફત જ પાડી દેવા.
નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે બધા હવે ઘોઘંબા વિસ્તારની અંદર રહીએ છીએ, એટલે પંચમહાલ છોટાઉદેપુરનો આ વિસ્તાર એટલે હેડંબા વનનો વિસ્તાર કહેવાય. અને હેડંબા વનની અંદર મોટા મોટા લગભગ 70થી 100 ફૂટ સુધીના ઊંચા તાડના વૃક્ષો એ ઠેર ઠેર જોવા મળે છે. આ તાડના વૃક્ષ ઉપર આ સિઝનની અંદર અત્યારે જાન્યુઆરીનો અંત છે, જાન્યુઆરીથી લઈ અને મે મહિના સુધી તાડના વૃક્ષમાંથી જે એના ઉપર એના જે હાથા આવે છે એ હાથાને છેદી અને એમાં છેદ કરવામાં આવે ને એમાંથી તાળી એક પ્રકારનો રસ નીકળે છે. એ તાળીને અહીંયા ખૂબ જ પીવામાં આવે છે. રોડ સાઈડ ઉપર વેચાતું પણ હોય છે. રોડ પર જે વેચાય છે એ તાળી તો ડુપ્લિકેટ હોય છે, પણ ઝાડ ઉપરથી તાળના જે પામ વૃક્ષ જેને કહેવામાં આવે છે એ તાળના વૃક્ષ ઉપરથી તાળી કેવી રીતે ઉતારવામાં આવે છે, એ તાળીથી શું ફાયદો થાય છે અને ગામડાના લોકો માટે તાળીનું કેટલું મહત્ત્વ છે એ આજે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયો તમારા માટે ખૂબ મહત્ત્વનો બનવાનો છે, માટે વિડીયોને જરાક પણ સ્કીપ કર્યા સિવાય તમે જરૂરથી આ વિડીયોને પૂરેપૂરો અંત સુધી જોજો અને તમારા મિત્રોને શેર કરજો. અને ચેનલ જો અત્યાર સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો DB Live Ghoghamba ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝને જોતા રહો. તો આપણે જાણીશું કે કેવી રીતે તાળ ઉપર ચડવામાં આવે છે. તાળના જે આ ઊંચા ઊંચા વૃક્ષો હોય છે એના ઉપર ચડવા માટે આવી વ્યવસ્થા સ્થાનિક લોકો એ કરેલી હોય છે અને આ વાંસના બંબુ મારફતે એ ઉપર ચડી અને ઉપર તમે દેખી રહ્યા છો એ પ્રમાણે એના જે તાળના વૃક્ષ ઉપર જે હાથા, જેને આમ કહી શકાય ગાભા જેવા, કેળના ગાભા જેવા હાથા આવે છે, એ હાથાને સાફ કરવામાં આવે છે, એને ઘડવામાં આવે છે અને એની પછી એની ઉપર છેદ મારવામાં આવે છે પાળિયા વડે અને એની ઉપર આ માટલી છે એને લટકાવી દેવામાં આવે છે. અને પછી બીજે દિવસે સવારે એની અંદર જેટલો પણ નીરો એકઠો થયો હોય એને આ રીતે જે તાળી ઉતારનાર ભાઈ છે એ તાળ ઉપર ચડી અને ઉતારી લાવે છે. ફરી પાછા છેદ મારી અને માટલીને એની સાથે ભરાવી દે છે, એટલે પાછો નીરો પડવાનું ચાલુ થઈ જાય છે. એને સાંજે ઉતારી લાવે છે. આવી રીતે દિવસમાં સવારે અને સાંજે બે વખત આ તાળી ઉતારવામાં આવે છે.
તાડી ઉતારે તો તાડી હાડી અહીં ઢોસકામ બેઠા બેઠા આમ ઉતારે, અહીં બેસી જાય.
હે
ઉપરનો નીરો ઉતારે ને તો તમારે આવી જવાનું અહીં.
હા, કારે ઉતારે નીરો?
પણ આ હવડે જ ઘડીએ છે.
તે કેટલો નીરો ઉતરશે મને?
નીરો તો ઉતરશે પણ વાર લાગે એમ.
અને આ છે ને, આ નવું વસ્તુ કહેવાય, આ બીજામાં નહીં વપરાય.
બરાબર
આ વસ્તુ ત્યાંથી લાવીએ ને એટલે અમે આ તાળે વપરાય, બીજામાં નહીં વપરાય.
બરાબર.
બીજું કશું નહીં
અમે કશું નહીં કામ લાગે.
પણ જેમ જેમ દાડા જાય એમ પછી એમ ખટાશ આવે ને એમ?
ખટાશ આવે, પણ આને સાફ કરી નાખવા પડે,
હા, ખટાશ આવે.
સાફ કરી નાખો
ધોઈ નાખવા
ચોખ્ખું કરી નાખવા પડે રોજ.
રોજ. બરાબર
રોજ ધોઈ કાઢે તો
હમણાં પપ્પા ડાયા છે કે એટલે ખબર અમને.
બરાબર. તાળી ઉતારો કે
હા, ઉતારીએ.
તે સવારે ઉતારો કે સાંજે?
સવારે અને સાંજે
પીવાય કેર?
પીવાય. સવારમાં પીવાય અને સાંજે પીવાય.
એમાં શું ફરક પડે સવારમાં ને સાંજમાં?
સવારમાં નેરો કહેવાય,
એવું નીરો ને પેલો સાંજે આવે એ
એ તાડી કહેવાય,
કડક થઈ
કેમ એને તાળી કહેવાય?
એને કડક કહેવાય.
એવું. અને નીરો
નેરો મીઠી કહેવાય.
મીઠી કહેવાય. નીરો પીવાય એમાં નિશો થાય કે નહીં થાય?
નેરો પીવાય, નિશો થાય.
ઊંચો ચડે,
કેવું કાકી?
ઊંચો ચડે એ તો.
એટલે તાળી તાળીના.
કોઈ હે કોણ ઊંચું ચડે?
આપણે પીએ ને એટલે ઉપર ચડે માથા પર.
હા, કોણ? તાળી કે નીરો ઉપર ચડે?
નીરો ધોઈ
અહીં જોવો ને, પણ અહીં જોઈને કો.
અહીં
હે,
તારો ફોટો પાડી થઈ ગયો.
તો એ ફોટા પાડી પાડી લીધો તો મને એની ફોટો પાડ્યો.
ઉતારવા લાગી જાય.
ઓડડી ઓડી ઓડી ને જાડી
હા, ઓઢણી ઓઢણી હમું ની અસલ દેખાય.
હા,
અહીંયા
શું નામ તમારું?
મારું નામ વલિયો.
ઝાડવાળાને ફોટો પાડો.
વલિયાભાઈ. તમે તાળી આ વખતે ઉતારશો એમ ને?
હા, ના, બધાને પાવાની.
પછી જાતે જ પીવાની કે વેચી દેવાની? પાવાની, મફત જ પાવાની, ઘર ઘરના બધા.
હા હા, બધા ઘર ઘરના.
દરેક માણસને જે આવે એમને પાઈ દેવાની,
તાળી જે નીરો છે એ પીવે તો ફાયદો થાય કે
હવે થાક લાગી હોય તો થોડોક આમ સારું લાગે.
ખુશીથી પાવાની. હા, વળી નજર ના
નીરામે?
હા, નીરામે
આવે
પણ તાળી તો નહીં પીવા જોઈએ ને?
તાળી ના, પણ એમથી સારી લાગે. એમાં રોટલો બી વધારો ખવાય.
તાડી કે
એવું
હા,
તાડી પીએ ને તો
તાળીથી
તાળીથી.
પેટમાં પથરી એટલે હા મટી જાય એમ કે.
શું મટી જાય?
પથરી થાય એ પેટમાં.
પથરી થાય એ મટી જાય એવું?
હા, એવું કે. હા, અહીંયા એક બેન ઘોઘંબાની આવતી રહી,
કોણ એવું કહે?
એમ કે
મારા ઘરવાળાને પથરી થઈ ગઈ કરે.
એવું?
હા,
પછી તાળી પાડી.
તે આની અંદર બીજું કઈ તાળી
છે
બીજું કઈ નહીં નાખવાનું.
ચોખ્ખી જ જોઈએ ને પણ?
ચોખ્ખી તાળી જોઈએ ને,
તાળી પિયર
ના, બીજું નહીં,
બીજું કશું ના,
એ ઉંભેરેલી નહીં જવાય,
એવું.
પાણી વાણી વાળી નહીં, ચોખ્ખી.
પાણીવાળી નહીં જવાય.
દાદી તું પીધું કે તાળી?
હા, મેં નહીં પીતી.
કોક વાર તો પીધી હશે ને?
ના,
બધા
પીધી હશે.
કોઈ
પીએ હવારે મેં બધા સોરા હરા
પીવો ને?
ના.
નીરો નીરો નીરો
નીરો ની તાડી નીરો દૂધ તાડી દૂધી.
હાચું <laughs>
તાડી ઘણા સોરા હરા બધા પીએ.
પીવે ને?
નીરો દૂધી હવે તાડી દૂધી આવે.
તાડી પીએ હોય લાગી જાય સોરા હરા
હા,
બપોર પછી નહીં તાળી જ ગણાય.
હવાર હવાર.
પછી
હવ
હે,
હમ
બપોર પછી તાળી જ ગણાય,
હવ તાડી
બપોર પછીની તાળી ગણાય.
હમ.
એ તો પેલા દારૂ પીતા એમને નશામાં બપોર પછી પીવાની, અમારે જેવી સવારે પીવાની.
તાળી ગણાય.
અમારી
કેવું?
દારૂ વાળાને કડક જોઈએ એમ,
ગળી ગળી હોય તે મોરસ જેવી હોય.
બરાબર. એ બધા બપોર પછી હોજ ના પીવે.
અને અમારે જેવા સવારમાં એ સવારમાં સવારમાં.
આપણે છોરો છે, નાના મોણ હોય એ બધા નીરો હવારમાં પીવે.
એવું.
નીરો ચોખ્ખો આવે.
ચોખ્ખો આવે.
હા, શું કહે
બરાબર.
આ નાના નાના
બીજા અમુક એવું કરે કે વેસો વાળા એવું કરે કે બહેનની ફોટો એટલે પાણી નાખીને વેસો વાળા વેસે, પણ આપણે નહીં એમ.
બરાબર.
ઘેર પીવા માટે.
એ વિડીયો તો જરા કામ પહોંચાડી દેવા લાગે.
અને તાળી મેં બધા આ તો બારે મહિના જ તાળી વેચે, તે કેવી તાળી?
પહોંચાડ દે આતી વાત.
એની સિઝન કેટલી હોય?
એ તો
સિઝન 4 મહિના હોય.
4 મહિનાની સિઝન તાડીના.
હા, 4 મહિના તાડીની સિઝન, 4 મહિના.
અને એ તો લોકો પછી બનાવટી કરીને વેચે.
બનાવટી બનાવે બાકી.
કરી વેચી
આ આપણે આ રોડ પર હોતી
હા,
હા, એ બધા કરે તે બનાવટી જ
બધા ગેલની આ ભરી ભરીને જ બેસી રહેતી, એટલી બધી તાળી થાય?
હા, એ બધી બનાવટ.
બનાવીને વેચે.
એ બનાવટી બધી.
એ બધી તાડી તો હવડે થવાની હવે.
બનાવટી આ ઓળે.
આ જે તાળ તમે મોડ્યો છે એમે કેટલી તાળી થશે?
આવડે તાડી. એમાં લગભગ 1.5-2 મહિના બસ.
આ ઢૂસકું એક થવાનું ઉતારવાનું મેં કહું.
નીલા.
ના, એટલે તાડી કીધે એમ પૂછે.
તાળી કેટલી રોજ ઉતરશે અમે?
જો આ બે ફરમાં ઉતરે.
બે ફરવા. હા,
આ બે ફરમો.
હમ.
બે ફરવા.
બરાબર. એટલે આની અંદર કેટલી 3-4 લીટર તાળી રહેતી હશે?
હા, 5 લીટર ગણવાનું.
5-5 લીટર ગણવાનું.
5 લીટર એટલે બે ફરમાં એક ટંકે ઉતરે.
10.
હમ.
હા, બે.
હે,
અસર થાય કે
આ ઉપરના હાથા વધારે હોય તો વધારે થાય એમ.
બરાબર. અને હોજે એટલી ઉતરે. બે ટાઈમ જ તાળી છે કોણ?
હા, બે ટાઈમ.
બે ટાઈમ.
બરાબર બરાબર બરાબર. પણ આ તો બધા ડુપ્લિકેટિંગ તાળી કાકી વેચે.
ના આવું પછી ગાંજી તને ઓડી ઓડી અને તારે કાપો હતી જઈ.
તાર તેન ટક શેકવાનો અને તારી બે વાર ઉતારવાની એમ.
હા,
હે,
હમ.
લે હા.
શેકવાનો તેન ટાઈમ અને ઉતારવાનો બે ટાઈમ.
હા, બે ટક.
બે ટાઈમ.
શું નામ તમારું?
મંગી બેન.
મંગીબેન દાઉધરા.
મારે જને.